Hi guys, welcome to my channel. તો આજે આપણે બનાવીશું ચોમાસાની સ્પેશિયલ રેસીપી સેવ કંકોડાનું શાક. તમે જોઈ શકો છો કે ચોમાસાની સિઝનમાં કંકોડા ખૂબ જ સરસ આવતા હોય છે. તો મેં અઢીસો ગ્રામ કંકોડા ધોઈને આ રીતે ચોપ કરી દીધેલ છે. ત્યારબાદ ચોપ કર્યા બાદ સૌપ્રથમ હું એક પેનમાં ત્રણ ચમચી જેટલું તેલ લઈશ. હા, તેલ ગરમ થાય ત્યારે તેમાં હું અડધી ચમચી જેટલી રાઈ નાખીશ વઘાર કરવા માટે, જીરું નાખીશ, અજમો નાખીશ અને ચપટી હિંગ. ત્યારબાદ લીલા મરચાંની પેસ્ટ નાખીશ, એક ચમચી મરચું, ધાણા જીરું નાખીશ. તમે જો લસણ ખાતા હોય તો તમે લસણનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અમે લસણ નથી ખાતા એટલે અમે લસણ સ્કીપ કર્યું છે. ત્યારબાદ કંકોડા નાખીને તેમાં મીઠું, હળદર, મરચું, તમારે જે બી મસાલા એડ કરવા હોય તે તમે આમાં કરી શકો છો. બધા મસાલા મિક્સ કરીને આમાં મેં અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. ત્યારબાદ અડધો ગ્લાસ પાણી નાખ્યા બાદ તમે જોઈ શકો છો કે એને પંદર મિનિટ માટે, તો અહીં પંદર મિનિટ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને શાક એંસી ટકા કૂક થઈ જાય તે જોવા માટે આ રીતે ચમચીથી તમારે ચેક કરવાનું છે. અને ત્યારબાદ તેમાં બે ચમચી ગોળ અને બે નાની ચમચી લીંબુનો રસ નાખીને બધું જ હલાવી દેવાનું છે અને ફરીથી પાંચ મિનિટ માટે એને ચડવા દેવાનું છે. આપણી પાંચ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે શાકમાંથી તેલ છૂટી ગયું છે. તેલ શાકમાંથી તેલ છૂટ્યા બાદ આપણું શાક રેડી છે. તો તેમાં સેવ અને અને તમે જોઈ શકો છો કે બધું નાખીને હલાવી દેવાનું છે. આપણું શાક રેડી છે. તો તમે શાકનું લુક જોઈ શકો છો કે.